નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસ ને વાર સોમવાર આજે આપણે તમામ માર્કેટિંગ એરના કપાસના ભાવ જોવાના છીએ પણ તે પહેલાં આરબી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ એરના તાજા બજાર ભાવ મળતા રહે આજના તાજા બજાર ભાવ રાજકોટ તેરસો ચાલીસ થી પંદરસો ને એકતાલીસ હળવદ તેરસો પચાસ થી પંદરસો ને પચાસ રૂપિયા વાંકાનેર તેરસો થી પંદરસો રૂપિયા मोरबी तेरौ एक थी पंदर सौ रुपया बोटाद तेरौ पचास थी पंदर सौ पचास रुपया अमरेली एक हज़ार पचास थी पंदर सौ सीतेर रुपया गोंडल बार सौ तीस पंदर सौ साठ रुपया तलाजा तेर सौ वीस पंदर सौ दस रुपया जूनागढ़ अगिय सौ वीस पंदर सौ वीस रुपया दसदण तेरौ अठी पंदर तीस रुपया कालावाड़ेर सौ पंदर सौ चालीस रुपया બાબરા ચૌદસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા જામનગર બારસો થી પંદરસો ને પચાસ રૂપિયા જેતપુર એક હાજર સિત્તેર થી વીસ રૂપિયા ભાવનગર બારસો થી પંચાણું રૂપિયા વિસનગર અગિયારસો થી પંદરસો રૂપિયા મોડાસા બારસો થી સાઠ રૂપિયા મહુવા નવસો થી ચૌદસો રૂપિયા વિજાપુર તેરસો થી પચાસ રૂપિયા રોલ બારસો થી પંદરસો ને સાઠ રૂપિયા